ભારતીય જનતા પાર્ટી દ્વારા સિંગવડ તાલુકા મંડળના ઉપપ્રમુખ, મહામંત્રી અને મંત્રીની યાદી જાહેર કરાઈ. આ તારીખ સત્તર ચાર બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે સાત કલાકે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મંડળના હોદ્દેદારોના નામની યાદી જાહેર કરવામાં આવી હતી. બીજેપી પાર્ટીને વધુ મજબૂત બનાવવા માટે પ્રદેશમાંથી તે દાહોદ જિલ્લામાં નવનિયુક્ત મંડળના પદાધિકારીઓને નિયુક્ત કરવામાં આવ્યા હતા. બીજેપી દ્વારા કુલ બાર હોદ્દેદારોની નિયુક્તિ કરવામાં આવી હતી, જેમાં ઉપપ્રમુખ તરીકે છ, મહામંત્રી તરીકે બે અને મંત્રી તરીકે ચાર એમ કુલ બાર લોકોની નિયુક્તિ કરવામાં આવી હતી. જેમાં ઉપપ્રમુખ તરીકે મનહરસિંહ ઠાકોર, મંજુલાબેન ચૌહાણ, જયસિંહભાઈ બારિયા, રતનસિંહ ડામોર, લાલસિંહભાઈ બારિયા અને ભુરસિંહભાઈ ડામોરને નિયુક્ત કરવામાં આવ્યા હતા અને મહામંત્રી તરીકે શૈલેષ ભુરિયા અને મુકુંદભાઈ મછાર તેઓની નિયુક્તિ કરાઈ હતી. તેમજ મંત્રી તરીકે સરસ્વતીબેન ભાભોર, રીનાબેન પટેલ, નરસિંહભાઈ રાવત અને ઉર્મિલાબેન ચૌહાણ જેઓની નિયુક્તિ બીજેપી દ્વારા કરવામાં આવી છે.